કાલોલ તાલુકા પંચાયતના ભ્રષ્ટ અધિકારીઓના પાપે વેજલપુર ગ્રામ પંચાયત માંગ મનરેગા યોજના માંગ મોટા પ્રમાણ માંગ ભ્રષ્ટાચાર. કાલોલ તાલુકાના વેજલપુર ગામમાં મનરેગાનું મસ્ત મોટું કૌભાંડ. કાલોલ તાલુકાના વેજલપુર ગામના જાગૃત નાગરિક દ્વારા મનરેગા યોજના અંતર્ગત તાલુકો સ્વાગત માંગ ફરિયાદ કરતા જિલ્લા કલેક્ટર દ્વારા તાલુકા વિકાસ અધિકારીને તપાસના આદેશ આપતા વેજલપુર ગામમાં મનરેગા યોજના માંગ ભ્રષ્ટાચારની તપાસ સોંપવામાં આવી હતી અને જે છેલ્લા એક વર્ષ ઉપરાંતથી અધૂરું બંધ પડેલ કામ રાતોરાત હાલમાં હાઈવેથી મહાદેવ મંદિર સુધી મેટલના ઢગલા કરી કામગીરી ચાલુ કરવામાં આવી છે. જ્યારે આ વિસ્તારમાં અગાઉ સરપંચ દ્વારા કામગીરી કરવામાં આવેલ તેવું બતાવી સરપંચના જોબકાર્ડ વેતનની એન્ટ્રીઓ પાડી હતી તેનું પેમેન્ટ કરવામાં આવેલ હતું. ત્યારે કયા અધિકારી દ્વારા તપાસ કરવામાં આવેલ હતી અને કેવી રીતે પેમેન્ટ ચૂકવવામાં આવેલ તે એક તપાસનો વિષય બનેલ છે. જ્યારે હાલના સરપંચ દ્વારા પોતાનું જોબકાર્ડ બનાવી પોતાના લાભ ખાતર આ વિસ્તારમાં કામગીરી કરવામાં આવી તેવું દર્શાવવામાં આવેલ છે, પરંતુ આ વિસ્તારમાં કોઈ કામગીરી કરવામાં આવેલ ન હતી અને હાલમાં જિલ્લા કલેક્ટર દ્વારા તાલુકા વિકાસ અધિકારીને તપાસો આપવામાં આવતા રાતોરાત હાલમાં આ વિસ્તારમાં કામગીરી ચાલુ કરવામાં આવેલ છે. ત્યારે તાલુકા વિકાસ અધિકારી કેવી રીતે આ વિસ્તારનો પેમેન્ટ ચૂકવવામાં આવ્યું અને કઈ અધિકારી દ્વારા તેની તપાસ કરવામાં આવેલ તે એક ચર્ચાનો વિષય બનેલ હતું. જ્યારે તાલુકા વિકાસ અધિકારી દ્વારા કોઈપણ જાતની દેખરેખ કેમ કરવામાં આવેલ ન હતી અને સરપંચના જોબકાર્ડમાં એન્ટ્રીઓ કરી અને બિલો મંજૂર કરવામાં આવેલ છે અને જે કામગીરી કરવામાં આવેલ નથી તેનો પેમેન્ટ ચૂકવવામાં આવેલ છે અને કોઈપણ જાતની દેખરેખ વગર વેજલપુર ગામમાં મનરેગા યોજનાના કામો મંજૂર કરવામાં આવેલ છે અને તાલુકા વિકાસ અધિકારી દ્વારા કોઈપણ જાતની જોબ કાર્ડની કે બિલોની તપાસ કરવામાં આવતી નથી. જ્યારે વેજલપુર ગામમાં મનરેગા યોજના તેમજ ચૌદ માંગ નાણાપંચ અને પંદર માંગ નાણાપંચની કામગીરીનું સર્વે કરવામાં આવે તો વેજલપુર ગામમાં વ્યાપક પ્રમાણમાં મોટામાં મોટો ભ્રષ્ટાચાર બહાર આવી શકે તેમ છે. જ્યારે તાલુકા વિકાસ અધિકારીની મિલીભગતથી ભ્રષ્ટાચાર થયેલ હોવા છતાં જિલ્લા કલેક્ટર દ્વારા તપાસના આદેશ તાલુકા વિકાસ અધિકારીને સોંપતા એવું લાગી રહ્યું છે કે તાલુકા વિકાસ અધિકારી ભ્રષ્ટાચારીઓ સાથે હાથ મિલાવી પોતાનું કરેલ પાપ છુપાવવા રાતોરાત હાઈવેથી મોટા મહાદેવ થઈ નદી સુધીના અધૂરા રોડમાં મેટલ નાખી કામગીરી ચાલુ બનાવવાની કોશિશ કરી રહ્યા છીએ. તો શું આની સાચી દિશામાં તપાસ થશે ખરી કે પછી આ જ રીતે ભ્રષ્ટાચાર થતો રહેશે તે હવે જોવાનું રહ્યું. રિપોર્ટર તુફેલ શેખ.